ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા આસરણા ગામેથી કાળા બજારમાં વેચાણ માટે જઈ રહેલો રેશનિંગનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એક દુકાનમાંથી ગેરકાયદેસર રીતે પચાસ કટ્ટા ઘઉં અને પચાસ કટ્ટા ચોખા બસ સ્ટેન્ડ નજીકથી પકડી પાડવામાં આવ્યા છે. આ ઘટના સામે આવતા અન્ન પુરવઠા વિભાગે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પ્રશાંત અને સુરેશ ગોસ્વામી નામના વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી રહી છે. આવા કાળા બજારના કિસ્સાઓથી ગરીબોને તેમના હકનું અનાજ મળતું નથી. સ્થાનિક લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે આવા કિસ્સાઓમાં સામે કડક પગલાં લેવામાં આવે તો જ ગરીબોને ન્યાય મળી શકશે. હવે જોવું રહ્યું કે સરકાર આવા બનાવો સામે ક્યારે કડક કાર્યવાહી કરશે અને ગરીબોને તેમનો હક અપાવશે. Bureau report, Gujarat Eye News, Mahuva.
આજરોજ મહુવા તાલુકાના મોટા આસરણા ગામે અ, ઘઉં અને ચોખાની ગાડી છોટા હાથી વાહન નંબર જીજે ફોર વાય ચોત્રીસ પંદર નામનું વાહન પસાર થતાં અનધિકૃત રીતે અનાજનો જથ્થો તેમાં વહન થતો હોવાનું જણાયેલ, જે અન્વયે અ, ડ્રાઈવરની પૂછપરછ કરતાં તેઓ પાસે કોઈ ખરીદી કે વેચાણ અંગેના કોઈ બિલ ઉપલબ્ધ ન હતા અને અ, સદરહુ ગાડીમાં ચોખાના નવ કટ્ટાના વજન ચારસો ને બાવીસ કિલો હતો અને ઘઉંના ચાલીસ કટ્ટાનો અઢારસો ને અગિયાર કિલોગ્રામ જથ્થો જણાયેલ છે અને છોટા હાથીની કિંમત બે લાખ ગણી કુલ બે લાખ બાસઠ બાસઠ હજાર એકસો ને બે રૂપિયાનો જથ્થો આજરોજ સીઝ કરવામાં આવેલ છે અને ઘઉં અને ચોખાનો જથ્થો અ, અન્ય રીતે બગડે નહીં તે હેતુથી મહુવા ગોડાઉન ખાતે અ, રાખવામાં આવેલ છે અને જે વાહન જે સીઝ કરવામાં આવેલ છે તે આપણે ખુટવડા પોલીસ સ્ટેશનને તેનો કબજો સોંપવામાં આવેલ છે.